મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે મિત્રો. મોબાઈલ ફોન ખરીદો તો અત્યારે હાલ 6000 રૂપિયાની સબસિડી છે, મળવા પાત્ર થશે. યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના. જો ખેડૂતો ખાસ કરીને સ્માર્ટફોન એટલે કે મોબાઈલ ફોનની ખરીદી કરશે તો એની અંદર સરકાર છે વિશેષ સબસિડી આપશે. અને મિત્રો, આ ફોર્મ છે ikhedut portal પર ભરવાના છે, શરૂ થઈ ગયા છે. તો આ વિડીયો ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરજો મિત્રો. ખેડૂતો જો ખાસ કરીને સ્માર્ટફોનની ખરીદી કરવા માંગતા હોય તો એને છે મિત્રો સ્માર્ટફોન ખરીદી કિંમતના 40% અથવા રૂપિયા 6000, જે બેમાંથી ઓછું હશે એ મિત્રો મળવાપાત્ર થશે. હાલની અંદર આ યોજના છે શરૂ છે મિત્રો. કઈ જગ્યાએ? તો કે iKhedutની વેબસાઇટ ઉપર મિત્રો, ikhedut portal ઉપર છે મિત્રો ફોર્મ ભરવાના શરૂ છે મિત્રો. ખાસ કરીને છેલ્લી તારીખની વાત કરીએ 15/5/2025 સુધી છે ફોર્મ ભરાશે અને ફોર્મ ભરીને તમારે છે મિત્રો ખાસ કરીને 15 તારીખ સુધી છે વેઇટ કરવાનું છે. ત્યારબાદ મિત્રો આના લક્ષ્યાંક કરતા વધારે છે અરજી આવશે. આ વખતે છે મિત્રો ડ્રો સિસ્ટમ છે મિત્રો, આ વખતે ડ્રો સિસ્ટમ છે. લક્ષ્યાંક કરતા વધારે આવશે તો કોમ્પ્યુટરાઇઝ ડ્રો થશે મિત્રો. જે લોકોનું નામ આવશે એ લોકોને ખરીદી કરવાની થશે. અને મિત્રો અત્યારે 6000 રૂપિયાની સહાય મળશે. જો તમે ફોન ખરીદવા માંગતો તો અવશ્ય એકવાર અરજી કરવી ફરજિયાત છે મિત્રો. ખાસ કરીને તો ખેડૂતો માટે 6000 રૂપિયા સુધીની સહાય છે તમને મળવા પાત્ર થશે અને જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી તમારે કરવાની થશે મિત્રો. તો આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો મિત્રો. ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.